શિવ પુરાણ ભાગ સો એકસો. સનતકુમારજી કહે છે, હે મહર્ષિ, જ્યારે શંખચૂડે તપ કરીને વરદાન પ્રાપ્ત કર્યું અને તે વિવાહિત થઈને પોતાને ઘેર આવ્યો ત્યારે દાનવ દૈત્યોને ખૂબ જ પ્રસન્ન થઈ. એ બધા પોતાના ગુરુ શુક્રાચાર્યને સાથે લઈને એક દળ બનાવીને એની પાસે આવ્યા અને વિનયપૂર્વક એને પ્રણામ કરીને અનેક પ્રકારે આદર્શ આદર પ્રદર્શિત કરતાં કરતાં એનું સ્તવન કરવા લાગ્યા. પછી એને પોતાના અત્યંત તેજસ્વી સ્વામી માનીને અત્યંત પ્રેમથી એમની પાસે ઊભા રહી ગયા. આ બાજુ દંભકુમાર શંખચૂડે પણ પોતાના કુલગુરુ શંકરાચાર્યને આવેલા જોઈને બહુ આદર અને ભક્તિ સહિત એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. શુક્રાચાર્ય સમસ્ત અસુરોની સાથે સલાહ કરીને એમની સંમતિથી શંખચૂડને દાનવ અસુરોના અધિપતિ બનાવી દીધા. દંભપુત્ર શંખચૂડ પ્રતાપી અને વીર તો હતો. તે સમયે અસુર સામ્રાજ્ય પર અભિષિક્ત થવાને કારણે તે અસુરરાજ વિશેષ રીતે શોભા માંડ્યો. ત્યારે એણે સહસા દેવતાઓ પર આક્રમણ કરીને વેગપૂર્વક એમનો સંહાર કરવાનું શરૂ કરી દીધું. સંપૂર્ણ દેવતા ભેગાને પણ એના ઉત્કૃષ્ટ તેજે સહન ન કરી શક્યા. તેથી સમરભૂમિમાંથી ભાગી ગયા અને દીન થઈને યત્ર પર્વતોની ગુફામાં જઈને સંતાઈ ગયા. એમની સ્વતંત્રતા જતી રહી. તેઓ શંખચૂડના વશવર્તી બનવાને કારણે પ્રભાવીન થઈ ગયા. આ બાજુ શૂરવીર પ્રતાપી શંખચૂડ પણ સંપૂર્ણ લોકોને જીતીને દેવતાઓના બધા અધિકાર છીનવી લીધા. તે ત્રિલોકને પોતાને અધીન કરીને સંપૂર્ણ લોકો પર શાસન કરવા લાગ્યો અને સ્વયં ઇન્દ્ર બનીને બધા યજ્ઞ ભાગોને પણ હડપ કરવા માંડ્યો તથા પોતાની શક્તિથી કુબેર, સોમ, સૂર્ય, અગ્નિ, યમ અને વાયુ વગેરેના અધિકારોનું પણ પાલન કરાવવા લાગ્યો. એ સમયે મહાન બલા પરાક્રમથી સંપન્ન શંખચૂડ સમસ્ત દેવતાઓ, અસુરો, દાનવો, રાક્ષસો, નાગ, કિન્નર, મનુષ્યો, ત્રિલોકના પ્રાણીઓનો તે એકછત્ર સમ્રાટ હતો. આ રીતે મહાન રાજા રાજેશ્વર શંખચૂડ બહુ વર્ષો સુધી સંપૂર્ણ ભુવનોનો રાજ્યનો ઉપયોગ કરતો રહ્યો. એના રાજ્યમાં ન તો દુષ્કાળ પડતો, ન કોઈ મહામારી રોગચાળો અને ન તો અશુભ ગ્રહોનો પણ પ્રકોપ હતો. પોતાનો પ્રભાવ પાથરી શકતી નહીં. આમ આખી પ્રજા સદા સુખી રહેતી હતી. પૃથ્વી ખેડ્યા વગર પણ અનેક પ્રકારના ધાન્ય અનાજ ઉત્પન્ન કરતી હતી. વિવિધ પ્રકારની ઔષધિઓ, ઉત્તમ ફળો અને રસથી યુક્ત હતી. દેવતાઓ સિવાય બધા સ્ત્રીઓ સુખી હતા. એમનામાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન થતો ન હતો. ચારે વર્ણ અને શ્રમના બધા લોકો પોતપોતાના ધર્મમાં સ્થિત હતા. આ રીતે જ્યારે ત્રિલોકનું શાસન કર્યું હતું એ સમયે કોઈ દુઃખી નહોતું. કેવળ દેવતાઓ દુઃખ પામી રહ્યા હતા. એ મુનિ મહાબલી શંખચૂડ ગોલોક નિવાસી શ્રીકૃષ્ણનો પરમ મિત્ર હતો. તે સદાય શ્રીકૃષ્ણની ભક્તિમાં નિરત જ રહેતો હતો. પૂર્વવાસે દાનવની યોનિમાં જન્મ લેવો પડ્યો, પરંતુ દાનવ હતા તેની બુદ્ધિ દાનવ જેવી ન હતી. હે પ્રિય વ્યાસજી, ત્યાર પછી પરાજિત થઈને રાજ્ય ખોઈ બેઠા હતા એ બધા સરગુણ ઋષિ મંત્રણા કરીને બ્રહ્માજીની સભામાં ગયા. ત્યાં પહોંચીને એમણે બ્રહ્માજીના દર્શન કરીને એમના ચરણોમાં અભિવાદન કરીને એમની સ્તુતિ કરી. પછી પોતાનો આખો વૃત્તાંત એમણે બ્રહ્માને કહી સંભળાવ્યો. ત્યારે બ્રહ્માએ બધા દેવતાઓ મુનિઓને ધીરજ આપી અને એમને સાથે લઈને સત્પુરુષને સુખ આપનારા વૈકુંઠ લોક તરફ ચાલી નીકળ્યા. ત્યાં પહોંચીને બ્રહ્માએ રમાપતિના દર્શન કર્યા. એમના મસ્તક પર શોભિત હતો મુકુટ, કાનમાં કુંડળ જગાર મારી અને કંઠ વનમાળાથી વિભૂષિત હતો.
એ દેવે પોતાની ચારે ભુજામાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કર્યા હતા. શ્રી વિગ્રહ પર પિતાંબર શોભી રહ્યું હતું અને સદનંદન વગેરે સિદ્ધ એમની સેવામાં નિયુક્ત હતા. દેવતાઓ બોલ્યા, હે સામર્થ્યશાળી વૈકુંઠપતિ, આપ દેવોના પણ દેવ અને લોકોના સ્વામી છો. આપ ત્રિલોકના ગુરુ છો. હે હરિ, અમે સૌ આપના શરણાપન્ન છીએ. આપ અમારી રક્ષા કરો. સ્વયંના મહામાઈ ક્યારેય ચ્યુત ન થનાર હે ઐશ્વર્યશાળી ત્રિલોકેશ, આપ જ લોકોના પાલક છો. હે ગોવિંદ, લક્ષ્મી આપમાં જ નિવાસ કરીને તમે પોતાના ભક્તોના પ્રાણ સ્વરૂપ છો. આપને અમારા નમસ્કાર હો. આ રીતે સ્તુતિ કરીને બધા દેવતા હરિ પાસે રડી પડ્યા. વિષ્ણુ બોલ્યા, હે બ્રહ્મન, આ વૈકુંઠ યોગીઓ માટે પણ દુર્લભ છે. તમે શા માટે આવ્યા છો? તમારા પર કયું મોટું કષ્ટ આવી પડ્યું છે એ યથાર્થ મારી સામે કહો. સનતકુમારજી કહે, હે મુને, હરિનું વચન સાંભળીને બ્રહ્માજીએ વિનમ્ર ભાવથી મસ્તક નમાવીને એમને વારંવાર પ્રણામ કર્યા અને અંજલિ બદલીને પરમાત્મા વિષ્ણુ સમક્ષ સ્થિત થઈને દેવતાઓને કષ્ટથી સફળ શંખચૂડના બધા કરતૂત કહી સંભળાવ્યા. ત્યારે સમસ્ત પ્રાણીઓના ભાવોના જ્ઞાતા ભગવાન હરિ સાંભળીને હસી પડ્યા અને બ્રહ્મા પાસે રહસ્યનું ઉદ્ઘાટન કરતા બોલ્યા, હે કમલયોની, હું શંખચૂડનો સમગ્ર વૃત્તાંત જાણું છું. પૂર્વજન્મમાં મહાતેજસ્વી ગોપ હતો, જે મારો ભક્ત હતો. એનું વર્ણન કરું તે સાંભળો. એમાં કોઈ પણ પ્રકારનો સંદેહ ન કરવો જોઈએ. ભગવાન શંકર સૌનું કલ્યાણ કરશે. ગોલોકમાં મારા સ્વરૂપે શ્રી કૃષ્ણ રહે છે. એમની શ્રી શ્રીરાધા નામથી વિખ્યાત છે. તે જગતજનની પ્રકૃતિની પ્રાથમિક મૂર્તિ છે. તે ત્યાં સુંદર વિહાર કરનાર છે. એમના અંગથી ઉત્પન્ન અદ્ભુત ઘણા બધા ગોપ અને ગોપીઓ ત્યાં નિવાસ કરે છે. તે નિત્ય રાધા કૃષ્ણનું અનુવર્તન કરતાં કરતાં ઉત્તમ કોટીના ક્રીડાઓમાં તત્પર રહે છે. એ જ ગોપા સમયે શંભુની લીલાથી મોહિત થઈને શાપ પર પોતાને દુઃખ આપનારી દાનવીને પ્રાપ્ત થઈ ગયો છે. કૃષ્ણે પહેલાંથી જ રુદ્રના ત્રિશૂળથી એનું મૃત્યુ નિર્ધારિત કરી દીધું છે. આ રીતે દાનવ દેહનો પરિત્યાગ કરીને પુનઃ કૃષ્ણ પાર્ષદ થઈ જશે. હે દેવીશ, આવું જાણીને તમારે ભયભીત થવાની જરૂર નથી. ચાલો આપણે બંને શંભુને શરણે જઈએ. તે શીઘ્ર જ કલ્યાણનું વિધાન કરશે. સનતકુમાર કે હે મુને, આમ કહીને બ્રહ્મા સહિત વિષ્ણુલોક વિષ્ણુ શિવલોક તરફ ચાલ્યા. માર્ગમાં તે મનમાં ને મનમાં ભક્ત વત્સલ સર્વેશ્વર શંભુનું શંભુનું સ્મરણ કર્યા હતા. હે વ્યાજી, આ રીતે તે રમાપતિ બ્રહ્મા વિષ્ણુ સાથે એ જ સમયે શિવલોકમાં જઈ પહોંચ્યા. જે મહાન દિવ્ય નિરાધાર ભૌતિકતાથી રહે છે ત્યાં પહોંચીને એમણે શિવ સભાના દર્શન કર્યા. પ્રકાશયુક્ત શરીરવાળા શિવ પાર્ષદોએ ઘેરાયેલી હોવાને કારણે વિશેષ શોભિત થઈ રહી હતી. એ પાર્ષદોનું રૂપ સુંદર કાંતિથી યુક્ત મહેશ્વર જેવું હતું. એમને દસ ભુજાઓથી પાંચ મુખ અને ત્રણ નેત્રો હતા. તે મનોહર સભા નવીન ચંદ્રમંડળની આકારવાળીને ચોખંડી હતી. ઉત્તમ મહિલાઓ મણીઓ તથા હીરાના હારથી તે સજાવેલી હતી. અમૂલ્ય રત્નોના બનેલા કમલપાત્ર સુશોભિત હતી. એમાં મણીઓની જાળી બારીઓ બારીઓયુક્ત ગોવાક્ષ બનેલા હતા.
અને સેંકડોની સરણીથી યુક્ત હતી. એમાં ચારે બાજુએ ઇન્દ્રમણીના થાંભલા લાગેલા હતા, જેના પર સ્વર્ણસૂત્રથી ગ્રથિત ચંદનના સુંદર પલ્લવ લટકી રહ્યા હતા, જેથી તે મનને મોહી લેતી હતી. તે સારી પેટે સંસ્કૃત સુગંધિત વાયુથી સુવાસિત હતી. એક હજાર યોજન વિસ્તારવાળી એ સભા ઘણા બધા સેવક ચાકરોથી ખીચોખીચ ભરેલી હતી. એના મધ્ય ભાગમાં અમૂલ રત્નો દ્વારા નિર્મિત એક વિચિત્ર સિંહાસન હતું. દેવી પાર્વતીએ એમને સુવાસિત તાંબુલ પ્રદાન કર્યું, જેને એ ચાવી રહ્યા હતા. શિવગણ હાથમાં શ્વેત ચામર લઈને પરમ ભક્તિ સાથે એમની સેવા કરી હતા. સિદ્ધિ ભક્તિવશ મસ્તનાની એમના સ્તવનમાં લાગી હતા. એ ગુણાતીત પરેશાન ત્રિભુવનના જનક, સર્વવ્યાપી, નિર્વિકલ્પ, નિરાકાર, આદ્ય માથાના અધીશ્વર, પ્રકૃતિ અને પુરુષથી પર, પરાત્પર, સર્વસમત પરિપૂર્ણ આવા વિશેષ ગુણોથી યુક્ત શિવને જોઈને બ્રહ્માને વિષ્ણુએ હાથ જોડીને એમને પ્રણામ કર્યા, સ્તુતિ કરવા લાગ્યા. હે ભગવાન, તમે દીનો અને અનાથોના સહાયક, દીનોના પ્રતિપાલક, દીનબંધુ, ત્રિલોકના અધીશ્વરને શરણાગત વત્સલ છો. હે ગૌરી, અમારો ઉદ્ધાર કરો. હે પરમેશ્વર, અમારા પર કૃપા કરો. હે નાથ, અમે તો તમારે માજેદાન છીએ. હવે આપની જેવી ઈચ્છા હોય તેવું કરો. ભાગ સો પૂરો.